વડોદરા શહેર માજલપુર વિસ્તારમાં આવેલ સહજાનંદ યુવક મંડળ દ્વારા આજે ગણેશ સ્થાપનાનો છઠ્ઠા દિવસે ગાયત્રી હવન અને અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું વડોદરા શહેર માજલપુર વિસ્તારમાં આવેલ સહજાનંદ યુવક મંડળ દ્વારા છેલ્લા તેત્રીસ વર્ષથી ગણપતિની સ્થાપના કરવામાં આવી રહી છે ત્યારે આ વર્ષે પણ ગણપતિની સ્થાપના કરવામાં આવી છે સાથે ગાયત્રી હવનની સર્વ સોસાયટી સમગ્ર ગુજરાત અને ભારતમાં શાંતિ બની રહે તે હેતુથી ગાયત્રી હવનનું આયોજન કરવામાં આવ્યું હતું અને ગણપતિના દસ દિવસ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હોય છે વધુમાં મંડળના સભ્યોએ જણાવ્યું કે અત્રે સ્વામી સજાનનગર માંજેપુર ખાતે અમે છેલ્લા તેત્રીસ વર્ષથી ગણપતિ સ્થાપના કરીએ છીએ અને સૌ સોસાયટીવાળા અને યુવક મંડળ બધા ભેગા મળીને અમે ભક્તિભાવથી ગણપતિ દાદાની સ્થાપના કરીએ છીએ અને આ ગણપતિ વિશે અમારે એટલી શ્રદ્ધા બી છે કે અમે પ્રેમથી માના માનાચા રાજા જે મરાઠીમાં અમારો શબ્દ છે માનાકાર માનાચા રાજા એ આજે અમારા માનનનો રાજા છે અને એમને અમે ભક્તિભાવથી સેવા ચાકરી અહીંયા કરીએ છીએ અને આ સાત દિવસ દરમિયાન અમે દરેક નવા નવા કાર્યક્રમ જેમ કે બાળકોની રમતગમત છે ભક્તિમય કાર્યક્રમ છે સંગીત કાર્યક્રમ છે તેમજ આજે આજે અમે એના જ ભાગરૂપે સોસાયટીના સર્વ રહીશોને સુખ સંપૃત્તિ અને સૌ રહીશોનું સ્વાસ્થ્ય જળવારે એ હેતુથી અમે અહીંયા આજે ગાયત્રી યજ્ઞનો આયોજન કરેલું છે તેમજ સાથે સાથે આજે અહીંયા છપ્પન ભોગનો બી કાર્યક્રમનું આયોજન કરેલું છે કે જેને કરીને સોસાયટીમાં ભર્યું વાતાવરણ ને સૌ નગરી નગરવાસીઓ એકબીજાથી પ્રેમ થી હળી મળીને એક વિચારતી રહીએ એ જ ઉદ્દેશથી અમે આ ગણપતિ સ્થાપના કાર્યક્રમ કરીએ છીએ સ્વામી નગર અશોક સાને